આલુ પરોઠા તો જીવા બનાવ્યા ને કે મને એમ છે કે આમ સુગંધ જતી હશે ક્યાં સુધી નહીં બાજુ વાળા પાડો ને. આ ભાઈ આલુ પરોઠું જો પાણી આવી ગયા. ભાઈ જો તો કે ભરી માર્યા કે કોઈને?
ના અરે ના, માર્યા નથી, પણ રમતો તો.
એસીમાં ને ટીવીમાં બેયમાં લઈ લે ને તો આમ રસવાળી ના થાય.
એટલા સમ ધાણા લઈ લીધા છે ને જોશના, એમ ના કહેતી કે એટલા નહીં થયો.
વાવ, બહુ મસ્ત કામ.
કેમ હે?
અમે એક રીલ શૂટ કરીએ, અડધી થઈ ગઈ, અડધી બાકી.
જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં કા? અને બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, રાધે રાધે.
અને છે ને અત્યારે સાંજ થઈ ગયો છે, વ્લોગ સવારનો સ્ટાર્ટ જ નહોતો કર્યો, બરાબર? તો જોશનાને મેં કીધું કે મને હમણાં છે ને આલુ પરોઠા ખાવાનું મન થયું. જોશના એમાં
બહુ બહુ રૂપારા રહ્યા ને.
આજે એવું છે કે અમારા ભરતભાઈ છે ને નથી, ક્યાંક જવાના છે, તો જોશના કે આપણે બે છે તો બે તમારા ને બે મારા, કે ચાર કરી નાખું કાંઈ. પણ એ કે વાંધો નહીં, બટેટાને એવું લેવા જવું પડશે, તો હાલો હું બટેટાને લઈ દઉં ને આલુ પરોઠા આજ તો મને ખાઈ જ નાખવાના થાય, બરાબર? બહુ મન છે. શું કે કા તો આપણે
તમને તો તૈયાર કરીને દે તો મને બહુ મન થયું.
તો હાલ હું શું લેવાનું છે ગામમાંથી કહી દે, હું લેતા હું.
બટેટા, મરચા, ખેતરમાંથી ધાણા, આદુ.
બીજું તો તું શું કરી હવે?
હું તમે બનાવજો ને હું ખાઈશ.
આ તો આટલું બધું લેવું પડશે, બોલો. પણ હવે જોશનાના આજે આલુ પરોઠા કેવા બને ને આપણે જોવાનું છે, કેમ કે હું ભાઈ ક્યાંય બહાર નાસ્તો કરવા જાઉં ને તો આલુ પરોઠા જ ઓર્ડર કરું. આલુ પરોઠા ને ચા એવા ફેવરેટ મારા. આજે તો શું બે વધારે કરી નાખી, સવારે ચા ભેગા નાસ્તામાં કરી લઈ, બરાબર?
હા તો
હા, તો પેલા ફટાફટ જોશનાજી મગાવી લેતા આવીએ ને પછી આપણે ધાણા ને એવું બધા, મેડમ કેવી રીતે આલુ પરોઠા બનાવે ને એ આજે હું તમને દેખાડું.
બસ ગામમાંથી બટેટા, મરચા, આદુ બધું લઈ આવ્યા ને અમે એને ખેતરમાં મોકલ્યા ધાણા લેવા. અને જો આ લવિંગિયા મરચા, આનો આપણે ચટણી બનાવવાની છે ને આનો અમારે બેને તો એટલા થઈ જાય એટલે ઘણા એટલા બટેટા બાફી લીધા ને હવે ચટણી ફટાફટ બનાવી નાખીએ.
આપણે પહોંચી ગયા છે ભાઈ ખેતરની અંદર. આપણી કાતરને ડીશ લઈ લઈને આ લીલા લીલા ધાણા છે ને આ બધીમાં તો બધા હમણાં બહુ ભજીયા ને ઢોકળા ને બધી બહુ બનાવીને ખાઈ ગયા. થોડા ઘણા આ બાજુ ધાણા રહ્યા, તો જોશના કે થોડા ઘણા લેતા હો તો થઈ જાય. ચાલો ફટાફટ હું ધાણા લઈ લઉં. લીલા સમ ધાણા લઈ લીધા છે ને જોશના, એમ ના કહેતી કે એટલા નહીં થયો.
વાવ, બહુ મસ્ત કામ કર્યું તમે.
કેમ હે? ડિઝાઇન બિઝાઇન પાડીને લેતા આવ્યો ને થઈ જાય ને.
હા, કાંઈ ઘટે નહીં, થઈ જા.
બાકી શું કરે તું? ચટણી બનાવ?
ચટણી બનાવું છું,
હું વાત છે, આમ જો તીખા તીખા કંઈ ઘટે નહીં હો.
કાંઈ ન ઘટે.
હાલો તો આજે તો જોશનાના આલુ પરોઠા, આલુ પરોઠા હું જોશના ભૂલાઈ જાય યાર મને છે ને, આલુ પરોઠા જ ને કા?
તમને ખબર, તમારે ખાવું.
એક તો મારા ફેવરિટ છે ને પરોઠા ને આલુ પરોઠા, બે માં કન્ફ્યુઝ થઈ જાઉં કે પરોઠા અલગ આવે ને આલુ પરોઠા અલગ આવે, કાં બે અલગ અલગ હોય ને.
હા,
એટલે પણ તારી તો કોઈ ઝડપ જોશના, આ ફટ દેખીને જોતો આલુ પરોઠો બનાવીને આ જો ને પૂડા જેવો કાં લાગે
કાંઈ મસાલા મેં વધારે નાખ્યો.
એવું છે કા? બાકી જો ભાઈ ફટાફટ તવી મૂકી દીધી, ફટાફટ આલુ પરોઠા બનાવી નાખ્યા ને મને હમણાં જોશના કીધું ભાવે છે કે તમે ફટ દેખીને બેહાડી દો યાર, કઈ ઘટે ને યાર. તારે પેલા હોટલ હતી?
હા,
હું વાત છે યાર. એમ પેલા એમ નહીં, પેલા જોશના રોટ બાંધ્યો ને હું તો કે જોશના રોટલી કરવાની લાગે જોશના
હમણાં મારે હમણાં રેકડી માંડવી.
કહેવાની. આ રેકડી મેન છે તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર જેટલા છે એ બધાને ફ્રીમાં આવવાનું, બરાબર કાં જોશના?
પેલા સબસ્ક્રાઇબ કરે તો.
એ તો બતાવે ને કે અમે સબસ્ક્રાઈબ કર્યું કા.
હા, કાયમી કમેન્ટ હોવી જોઈએ, સબસ્ક્રાઇબ કરેલ હોવું જોઈએ.
હા, કેમ કે ભાઈ કાયમે મારો વિડીયો જોતા હોય, કાયમે કમેન્ટ કરતા હોય, એ લોકો માટે જ જોસના ફ્રીમાં આપશે, બરાબર? જે પણ અમે રેસીપીની ખોલશું, ગમે એ કરશું કા.
જો તમે એમ કહો ને, પણ જો મસાલો કેટલો નાખો,
તો ભાઈ આ બને છે અહીંયા આલુ પરોઠું, એક બની ગયું છે અને સરસ મજાનો તાપનો ભડકો કરી દીધો છે મેડમે.
આવો મસાલો ભરીને તમને વેસાતો ન દે
એ વાત જ વેસા તો લેવા જાય ભાઈ, એમાં તો નો જ આપે ને યાર. એ તો પછી કેવું હોય, થોડું થોડું આપતા હોય ને. મેં એકવાર દ્વારકા ગયા ને અમીન જોસના તમે ખાધો તો 110 રૂપિયા આલુ પરોઠાના એકના હતા. કા જોસના, આપણે કેટલા ખાઈ ગયા હતા? 4-5 તો ખાઈ ગયા હતા કા.
યાર.
હાલો ભાઈ, તો હવે મને મોઢામાં પાણી આવી ગયા છે તો હું આલુ પરોઠા ખાઈ લઉં.
The next day, the next day.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને ગુડ મોર્નિંગ બધાને. સૂર્ય ભગવાન જો ઉપર આવી ગયા ભાઈ. અને છે ને કાલે રાત્રે પછી આલુ પરોઠા ખાય ભાઈ ને ઠંડી એવી લાગી ગઈ ને કે ભાઈ વાત જવા દો. ને અત્યારના પોરમાં જો બીજો દિવસ થઈ ગયો ને જોસના કે હાલો હું કે આલુ પરોઠા છે ને અત્યારે નાસ્તો કરી લઉં. આલુ પરોઠા જો થોડાક પડ્યા નાસ્તો કરી લેવો અત્યારે. શું છે એ, શું છે ઓલું
નાસ્તો કર, અથાણું,
અથાણું ને આલુ પરોઠા?
Aloo paratha, ચા.
વાહ ભાઈ વાહ. ચા, ગરમા ગરમ ચા એમ ને. આજે કંઈક નવું બનાવું હો જોસના હવે.
એટલે મમ્મી ને પપ્પા બે વિડીયો જોઈને કહે કે અમે જાત્રા કરીએ ને તમે કે સારું સારું બનાવીને ખાવ, એટલે ના તો ન પાડે, પછી બધા ભેગા બેહીને ખાઈએ તો મજા આવે.
એ વાત આજે કાંઈ વાંધો નહીં જોસના, મેરે આજે કંઈક બનાવશું નવું બીજું હું, બરાબર? હવે થોડું ઘણું કામ છે તો એ પહેલાં તો કામ કરી લઈએ ભાઈ આપણે.
તો અમારે અત્યારે જવાનું છે ગામમાં ગીતાબેનના ઘરે, કેમ કે નક્ષભાઈ છે ને દિવ્યેશભાઈ આવ્યો ને એટલે એના ભેગો હોઈ ગયો. અને તમે રેડી થઈ ગયા કે
ચાલો રેડી, એકદમ ચક્કા હીરો, ભાગ્ય ફટાફટ ગામમાં.
તમને ઠંડી લાગે છે?
ના ના, ઠંડી આજે હમણાં 2-3 દિવસથી બહુ ઓછી પડે.
તો 2-3 દિવસથી ગરમી છે એવું ભાવેશનું કેવું.
તો અમે ગામમાં પૂગ્યા, નક્ષભાઈ આડી મને જોસના જોહે ને એટલે ધોઈ છે આડે ઓર ખાઈ જ જ જ જ જ. શું કરતો લેલા? હમતો તો હા બાંધ્યો હતો કે ભૂરી માર્યા કે કોઈને?
ના અરે ના, માર્યા નથી, પણ રમતો તો, ઠેકડા મારતો તો.
હે ભાઈ ઠેકડા મારતો તો? હે કેમ ઠેકડા કરતો તો? એમ હે તમે આમાં નક્ષભાઈને હાસવો ને ભાઈ તો બહુ અઘરી વાત છે, બરાબર? થઈ કે મમ્મા આવી કે મમ્મા આવી કે જોસના જો અહીંયા ગીતાબેન અહીંયા આવીને એમ કે આવું એલઈડી એલસીડીમાં આવું કવર નથી કા જોસના આપણે?
હા, આવું નથી. આ એસી માં ને ટીવી માં બે માં લઈ લે ને તો આમ રસવારી ન થાય.
કેમ કે જોસના હે ને આવું દેખી કે હવે મારે વેરાવળ છે ને એટલે આપણા એલઈડીમાં ને આપણા એસી તો આમે અટાણે તો આપણે શિયાળામાં બંધ જ રાખીએ કા?
પણ તો પણ રસવાળું તો થાય ને. તો આ આપણે ખાલી છે ને કવર કાઢીને ધોઈ નાખવાનું, કવર કાઢીને ધોઈ.
હા ભાઈ, એટલે જ કહું કે એસી તો ટીવી એટલે એલસીડી નવી નવી કા.
હા હા,
હાલો હવે ભાગીએ ફટાફટ ઘરે કા? હવે ઘરે જાઉં ને?
હાલો ઘરે જઈએ આપણે. જે કામ હતું એ થોડુંક થયું ને થોડુંક નથી થયું.
તારું કામ થઈ ગયું ને?
ગીતાબેન થી પુગાય એમ નથી આગળ, તો આપણે ક્યાં એવી ઉતામળ છે ને.
સીઝન હાલે ને લગ્ન
એને સીઝન આલે, આખી દુકાન ને કપડાની ભરી.
અને ત્યાં અત્યારે છે ને ભાઈ કસ્ટમર આવ્યા છે, બરોબર? એટલે અમે વ્લોગ શૂટ નથી કરતા, કેમ કે કોઈ કસ્ટમર આવ્યા હોય તો એને ગમે ના ગમે એ માટે તમે વ્લોગ નથી શૂટ કરતા, કેમ કે ગીતાબેન થોડાક બીજી છે અત્યારે.
ના, મને નટ બેન પૈસા બહુ ભેગા થઈ ગયો, હમણાં તોડી નાખવાનું થયું. 10ની નોટ હાથમાં આવી ને તો એ કે બહુ પપ્પા ગલ્લામાં નાખી દો, એ કીધું ગદનું ભેગા કરે.
એટલે તમારી નજર તો ગલામાં જ છે ને.
નહીં નહીં, આ તો આપણે તોડવો ન થાય, મોટો થાય ને પછી આપણે છે ને એને ખોલવો ને એને પછી એને પૈસાનું જે કરવું ને.
અમે છે ને કેટલા 2 વર્ષથી અમે ગલ્લો રાખ્યો. નક્ષભાઈના પૈસા અમે આમાં જ નાખીએ ને ભાવેશની નજર બહુ આમાં છે ને ગલ્લામાં કે તૂટે ને.
હવે કે મૂક્યા હોય કે એનું કામ થઈ ગયું કે હે આય છે તારે આય છે મૂકવો તો ફૂટી જાય દીકરા.
હા બસ એ મૂકી આવો. અને એમ ન કરાય ભાઈ, તૂટી જાય, તૂટી જાય દીકરા.
હું મૂક્યા હું તું જીસી જો.
લે જો અમે આ રહી ગલ્લો રાખ્યો ને અમે ટૂંક સમયમાં અમે છે ને ફોડી નાખશું, કેમ કે પછી જાજો ટાઈમ એમાં પૈસા રખાય નહીં, પછી કલર વાળા ને એવા થઈ જાય તો પછી હાલે નહીં. અને અમારી રીલ અમે એક રીલ શૂટ કરીએ, અડધી થઈ ગઈ, અડધી બાકી છે. અને વસારે ફોન આવી ગયો તો અમારી રીલ અધૂરી રહી ગઈ. અને તમારે જો અમારી રીલ જોવી હોય ને તમારે ઇન્સ્ટાગ્રામનું પેજ છે ને એમાં જાજો અને ફોલો કરી લેજો.
A few moments later.
Finally family અત્યારે વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે ઓલરેડી. જોશનાનો આજે થઈ ગયો છે ભાઈ પોપટ, બરાબર. એનું કારણ એવું છે કે મેડમનું દહીં નથી જામ્યું એકચ્યુઅલીમાં.
કાંઈ પોપટ નથી થયો, જો શાક રોટલા એવું બધું કરીએ.
એમ નહીં, તમારે કંઈક રેસીપી બનાવવાની હતી કાલે, પછી દહીં જામશે આગળનું ખબર નહીં ભાઈ.
એ કાંઈ.
શિયાળામાં દહીં જામવાનો પ્રોબ્લેમ બહુ મોટો રહે. બોલો દહીં ના જામે હાટું થઈને તમારું કેન્સલ થઈ જાય ઘણું બધું યાર બનાવવાનું. પણ વાંધો નહીં, આજના વ્લોગમાં તમે જોયું હતું ને ભાઈ કે અમે કાલે બનાવ્યા હતા આલુ પરાઠા. તો એક પછી વ્લોગમાં બધી બે બે રેસીપી હોય તો મજા ન હોય, એટલે કાલે ખાસ રેસીપી કંઈક બનશે જો અમારું દહીં જામી જાહે તો ભાઈ. બાકી અમે ફાઇનલ નથી કે તમારું દહીં ઉપર છે કાં જોશના?
હા, દહીં જામી જાય તો કરી નાખવું.
બાકી અત્યારે જો રોટલી ગરમા ગરમ બનાવીને શાક કેવાનું બનાવ્યું છે
ગવાર બટેટાનું શાક કર્યું, કોબી મરચાંનો સંભારો.
અને અમારા નક્ષભાઈ નથી, એ ગયા છે ગામમાં. દિવસ આવ્યો ને તો થોડીક વાર લઈ ગયા ને હું છે ને ભાઈ થોડીક વાર ઠેકવાન રમવા વહી ગયો હતો, બરાબર ને? સાચું કહી દઉં, જોશનાનો ફોન આવી ગાલો ટાઈમ થઈ ગયો આવો, કેમ કે મમ્મી પપ્પા ના હોય ને એટલે મારે આવતું રહેવું પડે. બાકી હું બપોર પછી રમવા જાઉં ને તો કેટલા વાગે જોશના ઘેર આવતો હોય છે? સાચું કહી દઉં, સેટ 7 વાગી જાય કા.
7 વાગે.
બસ ફેમિલી, તો આજના વ્લોગમાં આટલું. કાલે જોશનાની રેસીપી બનશે નહીં બને એ બધું આધાર છે અમારા દહીં ઉપર. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને જોશના શું કરતા જાજો બધાય.
સબસ્ક્રાઈબ.